અમારા આપણા સમાજના યુવા આગેવાન, સામાજિક કાર્યકર, લોકપ્રિય શ્રી હરિદાસ જબ તક સૂરજ ચાંદ रहेगा, જબ તક સૂરજ ચાંદ रहेगा। જય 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 ભીમ, જય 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 ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જબ તક સૂરજ ચાંદ रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। આજનો દિવસ સોના કરતા પણ મોંઘો છે. સિમ્બોલ ઓફ નોલેજ, વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, બંધારણ ના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ભારત દેશમાં જ નહીં વિશ્વમાં જ્યારે 134મી ભવ્ય જન્મજયંતિ ઉજવાઈ રહી હોય તો આપણે પણ આપણી ફરજના ભાગરૂપે અહીંયા ઉપસ્થિત રહેશું. આપણા વિરમગામ ટાઉન પીઆઈ શ્રી દવે સાહેબ, નગરપાલિકા પ્રમુખ શ્રી હિતેશભાઈ મુંતરા સાહેબ, આપણે તેમના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જબ તક સૂરજ ચાંદ रहेगा, જબ તક સૂરજ ચાંદ रहेगा.
દેશ અને અત્યારે જોઈએ છીએ કે કેટલીક જુદા જુદા સંપ્રદાયમાં વહેંચાઈ ગયો છે અને એના પરિણામે આપણે જોઈ રહ્યા છીએ કે એની અધોગતિ કેટલી થતી છે. જ્યારે વિશ્વના
ખુલ્લી ફોન બનાવો. હવે આપણા ફતેહ બાપા કોલોની કે જેઓ શ્રેષ્ઠ ફૂલા વિધિ કરી રહ્યા છીએ.
મારી પોતાની દ્રષ્ટિએ જોઉં તો એ પોતાને ભણવામાં તકલીફ પડેલી.
પોતાના છોકરા બીમાર હતા છતાં ગોલમેજી પરિષદમાં હાજર રહેવું એ સમાજ માટે કામ કર્યું છે. બીજું કહું તમને કે એમનો જે ઉદ્દેશ છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, પણ ત્રીજા
એટલે હું હજુ અમને આ ગૌરવ છે કે આપણા સમાજમાં જો બન્યા છે અને હજુ બી વધુ બને એવી અમે અમારો 77 વર્ષે અમારી ઈચ્છા છે અને અમારી શુભ કામના બી છે. આ પ્રસંગે હું.
ભગાપુરા વસ્તી પણ તરફથી પણ 251 રૂપિયા આપે છે, તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપણો પટેલ સમાજ તેઓ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી ભવ્ય જન્મજયંતિ ઉજવવાને નિમિત્ત તેઓ આપી શકે છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. ઠંડી સાસ, ઠંડી સાસ કે ઠંડુ પાણી પીતા જજો. દરેક સમાજ બંધુઓને નમ્ર વિનંતી, ભરવાડી દરવાજા આંબેડકર મંડળ તરફથી આપ સૌનું અમે હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ. ફરીથી એકવાર ડોક્ટર બાબા સાહેબ.
એ બદલ હું તેમને બિરદાવું છું. અને બાબા સાહેબે જે દેશ માટે યોગદાન આપ્યું છે, સમાજમાં સમરસતા અને સમાનતા માટે એમણે જે અભૂતપૂર્વ કામ કર્યું છે, એમને સદીઓ સુધી આ દેશના લોકો યાદ રાખશે. લોકશાહીની અંદર કોઈપણ વ્યક્તિ હોય એ દરેક વ્યક્તિ કાયદાની અંદર સંવિધાનની સામે સમાન છે. તેમને સ્વતંત્રતા, અભિવ્યક્તિ અને ભારત દેશના નાગરિક તરીકે તમામ પ્રકારના હકો એક સરખી રીતે મળી રહે એ પ્રકારનું ઐતિહાસિક કામ બાબા સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. આ દેશ બાબા સાહેબને આજે એમની 135મી જન્મ જયંતિ નિમિત્તે એમના દેશના બંધારણમાં જે એમને યોગદાન આપ્યું છે એ બદલ એમને યાદ કરે છે. અને બાબા સાહેબની સાચી જન્મજયંતિ નિમિત્તે જો સાચી શ્રદ્ધાંજલિ આપવી હશે તો હજી પણ સમાજના કોઈ પણ વર્ગની અંદર જો કોઈ પણ અસમાનતા હોય તો તેને દૂર કરવી અને તમામ લોકોને સમાન તક પૂરી પાડવી માં આપણો સહકાર આપવો એ જ સાચી શ્રદ્ધાંજલિ એમને હોઈ શકે. તો આ તબક્કે ફરી વખત ભરવાડી દરવાજા યુવક મંડળ અને તમામ જે કોઈ કાર્યક્રમના આયોજકો છે એ તમામને ફરી વખત બાબા સાહેબની જન્મજયંતિ પર ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ.
આજે બાબા સાહેબની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભરવાડી દરવાજા આંબેડકર યુવક મંડળ તરફથી ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું અને અહીંયા વિરમગામને એક બાબા સાહેબના એમના વિચારોને, એમના મૂલ્યોને જીવંત રાખવા માટે, ધબકતું રાખવા માટે આ યુવક મંડળ સતત ઘણા સમયથી પ્રયત્ન કરે છે. એ બદલ હું પહેલાં તો એમને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું. આભાર એટલા માટે કે જ્યારે પણ આવા કાર્યક્રમનું આયોજન થાય ત્યારે અમારા જેવા નાના મોટા નેતાઓને બોલાવી અને અમને પણ એમની સાથે અને આપની સાથે જે જોડવાનો અને જે બાબા સાહેબના મૂલ્યો છે, જે એમના વિચારો છે, એમને સતત આપણા વચ્ચે વાગોળવાનો એક અવસર આપે છે, એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. આજે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દવે સાહેબ, વિરમગામ નગરપાલિકા અરે વિરમગામ શહેર સંગઠનના પ્રમુખ દેવાજી, મહામંત્રી શ્રી મિતેશભાઈ અને સાથી કાઉન્સિલર અમારા વડીલ નારાયણભાઈ. બાબા સાહેબને આપણે બધા ઘણા બધા નામોથી ઓળખીએ. એમાં હમણાં જે ટીનાભાઈ વાત કરતા હતા કે વિશ્વ મહામાનવ, વિશ્વ વિભૂતિ, symbol of knowledge, Bharat Ratna, આવા ઘણા બધા ઉપનામોથી પણ આપણે બાબા સાહેબને જાણીએ છીએ. પણ બાબા સાહેબના જે મૂલ્યો છે, એમના જે વિચારો છે, એમના સતત એમના વિચારોનું વાંચન કરી અને આપણે આપણા હૃદયમાં બાબા સાહેબના વિચારોને જીવંત રાખી અને જે હમણાં સાહેબે વાત કરી કે સમાજમાં ક્યાંય પણ થોડું ઘણું પણ હજુ જે એક ગેપ રહી ગઈ હોય તો એને આપણે પૂરી કરી આપણે સૌ જે બાબા સાહેબે એમનો આ બંધારણમાં બધાને સમાન અધિકાર આપ્યા છે એ આપણે સૌએ નિભાવવા જોઈએ અને આપણે એને હંમેશા બાબા સાહેબના વિચારોને આપણા વચ્ચે જીવંત રાખીએ એ જ અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આજે 134મી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવી અને આપણે સૌ આનંદ ઉત્સાહ મનાવીએ છીએ, પણ એટલા પૂરતું નથી, વાત ત્યાં પૂરી થતી નથી. આજે સમાજે એક સંકલ્પ લેવો પડશે કે સમાજની એકતા માટે હું પ્રયત્ન કરીશ, જ્ઞાતિવાદ ના જે વાડા રહ્યા એ દૂર કરવા માટે હું પ્રયત્ન કરીશ. આજે વ્યસનમાં સપડાઈ રહેલા આપણા સમાજના યુવાનો, આજે એમને પણ અહીંયા એક પ્રતિજ્ઞા લેવી પડશે કે હું આજથી વ્યસન છોડી દઈશ. વહેમમાંથી નીકળી જાઓ. સમાજને મારી વિનંતી, વહેમમાંથી નીકળી જાઓ. વહેમ જેવી કોઈ વસ્તુ છે નહીં. અંધશ્રદ્ધામાંથી નીકળી જાઓ. અંધશ્રદ્ધા એ એક બરબાદીનો પ્રાંત છે. કુરિવાજ એમાંથી નીકળી જાઓ. વહેમ, વ્યસન, અંધશ્રદ્ધા અને કુરિવાજમાંથી નીકળી અને સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ એક મંચ પર આવે એવા આપણે સૌએ પ્રયત્ન કરવા પડશે. ફક્ત જય જયકાર કરવાનું બાબા સાહેબે નથી કીધું. બાબા સાહેબે એવું પણ નથી કીધું મારો જય જયકાર કરજો. એમને વાત કરી છે શિક્ષિત બનો. તો જે શિક્ષિત બનેલા વ્યક્તિઓ આગળ આવો અને જે શિક્ષિત નથી બન્યા, જે અજ્ઞાન છે એને આપણે સમજાવી અને સમાજની એકતા કરીએ. મારી આપ સૌને નમ્ર વિનંતી છે, તો જ બાબા સાહેબની જન્મ જયંતિ સાચા ભાવથી ઉજવેલી હશે. કારણ કે નાના મોટા મન દુઃખ સમાજમાં રહેવાના, નાના મોટા મન દુઃખ સમાજમાં રહેવાના, પણ આને મટાડશો કરે અને બાપ એવા બેટા, જો આપણે કોઈ એવો રસ્તો મૂકીને જશું તો આપણા બાળકો એ રસ્તે ચાલશે. માટે જૂથવાદ મૂકી દો, પક્ષપાત મૂકી દો, જ્ઞાતિના વાળા તોડી નાખો. એવી મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું કે કલ ખેલ મેં હમ હો ના હો, ગર્દિશ મેં તારે રહેંગે સદા. કલ ખેલ મેં હમ હો ના હો, ગર્દિશ મેં તારે રહેંગે સદા. કાલે આપણે નહીં હોઈએ તો આપણી પેઢીને એક એવો રસ્તો બતાવીને જઈએ કે એ માર્ગે ચાલે. જય ભીમ. આજે આટલા બધા માણસો, આટલા બધા વડીલો, આવા મોટા મોટા અધિકારીઓ, સમાજના વડીલો વચ્ચે મને બે શબ્દ બોલવાની તક આપી તો હું ભરવાડી દરવાજા સમાજનો આભારી છું, ઋણી છું. તો આજથી આપણા વિચારો બદલીએ અને કંઈક પ્રતિજ્ઞા લઈએ વ્યસનમાંથી મુક્ત થવા માટે. જેને વ્યસન હોય આજે પ્રતિજ્ઞા લઈ અને બરબાદીનો પંથ છોડો. જય ભીમ.
બોલો. જય ભીમ.
જય ભીમ.
નમો બુદ્ધ. આજ રોજ ભરવાડી દરવાજા અંદર આંબેડકર યુવક મંડળ તરફથી જે ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો ભવ્ય પ્રોગ્રામ અને એમની જન્મજયંતિ નિમિત્તે અમે અત્રે ઉપસ્થિત થયા છીએ, તો હું સર્વે આંબેડકર યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સર્વે ભાઈઓ બીસી, એસસી, એસટી અને ઓબીસી દરેક કોમ્યુનિટી એક થઈ અને બાબા સાહેબનો આજે જે ભવ્ય પ્રોગ્રામ જન્મજયંતિ ઉજવવામાં આવી છે, એ નિમિત્તે બોલો જય ભીમ, જય ભીમ, જય ભીમ.
134મી જન્મજયંતિ પ્રસંગે સૌ પ્રથમ તો હું સર્વે સમાજને શુભેચ્છા પાઠવું છું અને આજ ભરવાડી દરવાજા આંબેડકર ચોકમાં એક ભવ્ય બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. અમારા આંબેડકર યુવક મંડળના અધ્યક્ષ સ્થાપક એવા અશ્વિનભાઈ સિંધવ અને તેમના માતુશ્રીના હસ્તે આ પ્રતિમાનું આજ અનાવરણ કર્યું અને આજ આનંદના દિવસે અમે આંબેડકર યુવક મંડળ ફરી એકવાર વિરમગામ દરેક સમાજને શુભેચ્છા પાઠવીએ છીએ.
જબ તક સૂરજ ચાંદ रहेगा.
બાબા તેરા નામ रहेगा.
આજ રોજ ભરવાડી દરવાજા અંદર આંબેડકર યુવક મંડળ તરફથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેશ નહીં પણ વિશ્વભરમાં જ્યારે 134મી ભવ્ય જન્મ જયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે આજ રોજ આપણા યુવક મંડળના સ્થાપક શ્રી સ્વર્ગસ્થ અશ્વિનભાઈ વિરમજીભાઈ સિંધવના સ્મરણાર્થે તેમના માતુશ્રી લક્ષ્મીબેન તેમજ તેમના પુત્રો અજયકુમાર, અશોકભાઈ તેમજ તેમના ભાઈ શ્રી હિતેશભાઈ વિરમજીભાઈ સિંધવ તરફથી બાબા સાહેબ આંબેડકરની ફોટા ફ્રેમનું જે અનાવરણ કરવામાં આવ્યું તે બદલ અમો સમાજ દ્વારા તેમજ ભરવાડી દરવાજા આંબેડકર યુવક મંડળ તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.